મિત્રો, બોલ માડી અંબે જય જય અંબે જેવા નાદ અત્યારે માર્ગો ઉપર ગુંજી રહ્યા છે. સંઘો અને પરિવાર સાથે મા અંબાના ભક્તો દર્શને જવા માટે માર્ગો ઉપર પદયા પગપાળા યાત્રા કરીને અત્યારે નીકળી રહ્યા છે. ત્યારે વાત કરીશું આપણે વડનગરના એક એવા સંઘની જે કહી શકાય કે અત્યારે પચાસ વર્ષ કદાચ પૂર્ણ કરવાના આરે છે. તો આપણે વધુ વિગતો જાણીશું એ સંઘના આયોજકો દ્વારા. સંઘની અંદર જે પગપાળા જતા યાત્રિકો છે એમની જોડેથી વધુ વિગતો લઈશું. તો જાણીએ, આ સંઘનું નામ છે પીઠોરી સંઘ તરીકે ઘણા વર્ષોથી જાણીતો છે. તો આપણે અહીંયા જાણીશું. પહેલા તો આપણે પરિચય આપશો.
હું પટેલ કમલ, પીઠોરી દરવાજાનો રહેવાસી છું. અમારો સંઘ જે છે પીઠોરી મિત્ર મંડળ પગપાળા સંઘ, એ આજે અડતાલીસમું વર્ષની અંદર મંગલ પ્રવેશ કરી રહ્યો છે. સાથે અમે વડનગર જે પીઠોરીથી અમે નીકળ્યા, એક પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશો લઈને અમે નીકળ્યા છીએ. અમે પ્લાસ્ટિકનો કોઈ જ ઉપયોગ કરવાના નથી આ સંઘની અંદર. સાથે અમે એટલું અમારા પદયાત્રીઓને કહીએ છીએ કે અમે અમારે પોતાની વસ્તુઓ જે અમે સ્ટીલનો ગ્લાસ, સ્ટીલની ડીશ, સ્ટીલની વાડકીના સાથે અમે નીકળવાના છીએ.
તો પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ચલાવી રહ્યા છે તેને પ્રોત્સાહન રૂપે આ સંઘ અત્યારે પ્લાસ્ટિક મુક્ત જે એમની જે નીતિ છે એના આધારે સંઘ નીકળ્યો છે. દાદા, આપની ઉંમર અંદાજે કેટલી હશે?
પાસઠ વર્ષ.
પાસઠ વર્ષની અંદર આ સંઘની અંદર તમે શું કહેશો?
પાસઠ વર્ષમાં અમે પહેલા વીસ બાવીસ જણા ચાલતા આવતા હતા, ઉત્તરોત્તર પ્રગતિ કરી અને એકસો સાઠ સુધી પહોંચ્યા છીએ. અને સંઘના પદયાત્રીઓનો જે યાત્રાઓ જે અમારા સંઘમાં આવે છે એમને અમે પૂર્ણ સેવા આપીએ છીએ, એમને સંતોષ આપીએ છીએ અને ઉત્તરો ઉત્તર સંઘની સંખ્યા વધતી જાય છે. અને સંઘના આ સંઘ ચાલે એના માટે વડનગર પીઠોરી અષ્ટભુજા માતાના મંદિરમાંથી એક ચંડીપાઠ કરી અને સંઘને કોઈ વિના વિઘ્ને સંઘને પાર પડે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ.
તો મા અંબાના દર્શન જવા માટે નીકળે છે. અહીંયા મહિલાઓ પણ આ સંઘની અંદર જોડાયેલી છે. તો ખાસ કરીને મહિલાઓ વિશે તમે આ સંઘમાં શું કહેશો?
મહિલાઓ વિશે હું એવું કહેવા માગું છું કે મહિલાઓની જે સેફટી હોય એ આ સંઘમાં મળી રહે છે અને કોઈ તકલીફ હોવા હોતી નથી અહીંયા આ સંઘમાં.
મહિલાઓ પણ પૂરી સેફટી અને સાથ સહકાર સાથે આ સંઘની અંદર જોડાતી હોય છે. આ સંઘની અંદર પરિવાર સાથે પીઠોરી મિત્ર મંડળના દરેક લોકો જોડાતા હોય છે અને ખાસ આ બાબત આ વર્ષની સંઘની અંદર એ જોવા મળી રહી છે કે પ્લાસ્ટિક મુક્ત, એટલે સ્ટીલની થાળી વાટકી સાથે પરિવાર સાથે આ લોકો નીકળ્યા છે. આશા રાખીએ કે નિર્વિઘ્ને આ સંઘમાં અંબાના દર્શન કરે. આવા જ સમાચાર અને આવા જ વિડીયો બતાવતા રહીશું. નમસ્કાર.